અને આ વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. લાંબી બીમારી બાદ અંતે ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. ન્યૂઝ એજન્સી આઈએએનએસે અભિનેતાના નિધનનો દાવો કર્યો છે અને પરિવારના લોકો ધર્મેન્દ્રના નિવાસસ્થાને પહોંચી ગયા છે. કેટલાય બોલિવૂડ સ્ટાર્સ પણ ધર્મેન્દ્રના નિવાસસ્થાને પહોંચી ગયા છે. 89 વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા. આપને જણાવી દઈએ કે કેટલાક દિવસોથી ધર્મેન્દ્ર ઘરે જ સારવાર લઈ રહ્યા હતા. થોડા દિવસ પહેલા પણ તેમની તબિયત બગડી હતી અને મુંબઈની એક ખાનગી હોસ્પિટલમાં તેમને સારવાર આપવામાં આવી હતી અને ત્યારબાદ તેમને રજા પણ આપવામાં આવી હતી. તેઓ ઘરે પરત પણ ફર્યા હતા. જોકે આજે એ દુઃખદ સમાચાર સામે આવે છે, જ્યારે 89 વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રએ અંતિમ શ્વાસ લીધા છે. ધર્મેન્દ્ર હવે આપણા સૌની વચ્ચે નથી રહ્યા, પરંતુ એ લોકોના દિલોમાં સદાય રહેશે, કારણ કે તેમને જે કામગીરી કરી છે અને તેમને તેમની જે એક્ટિંગ કરીને લોકોના દિલમાં જે જગ્યા બનાવી છે એ હંમેશા લોકોના દિલમાં જગ્યા યથાવત રહેશે. આજ મુદ્દે વાત કરીશું. અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. મુફદ્દલ, અભિનેતા ધર્મેન્દ્ર હવે આપણા સૌની વચ્ચે નથી રહ્યા. થોડા દિવસ પહેલા જ તેઓ હોસ્પિટલમાંથી સારવાર લઈને ઘરે પરત ફર્યા હતા અને હવે સમાચાર આવ્યા.
બિલકુલ, આ એક દુઃખદ સમાચાર છે. અભિનેતા ધર્મેન્દ્ર છેલ્લા ઘણા સમયથી, પહેલા એમની જયારે હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી ત્યારે એક રૂમર ફેલાયા હતા, પણ એ પછી પરિવારજનોએ સ્પષ્ટ કર્યું હતું કે એમની તબિયત નાજુક છે. આ કેટલાક લોકોએ ગેરસમજ કરીને સમાચાર ફેલાવ્યા છે. અત્યારે પણ જે અહેવાલ આવી રહ્યા છે, પરિવાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી કરવામાં આવી, પણ કેટલીક ન્યૂઝ એજન્સીના અહેવાલના આધારે આ સમાચાર સામે આવી રહ્યા છે કે ધર્મેન્દ્ર હવે આપણી વચ્ચે નથી. તેઓ 89 વર્ષના હતા અને હમણાં જેમ આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા ઘણા સમયથી જ્યારથી એમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી હતી ત્યારથી તેઓ પોતાના ઘરે જ સારવાર લઈ રહ્યા હતા અને ઘરના લોકોની વચ્ચે તેઓ હતા. કેટલાક વિડીયોઝ પણ એમાં વાયરલ થયા હતા અને પરિવારે પણ કહ્યું હતું કે ધર્મેન્દ્રજી હવે ઘરે સારવાર લે એવો આખો પરિવાર ઈચ્છે છે અને એટલા માટે એમને ઘરે શિફ્ટ કરી દેવાયા હતા હોમ કેરમાં, અને ત્યાં એમનું નિધન થયું હોવાના અહેવાલ છે. જોકે ઘણી બધી બાબતો અત્યારે પણ અસમંજસ ફેલાવી રહી છે, કેમ કે સીધા જ પરિવારજનો જે છે એ સ્મશાન ઘાટ પહોંચી રહ્યા છે એવા અહેવાલ આપણે અત્યારે મળી રહ્યા છે. મુંબઈનું જે વિલેપાર્લે સ્મશાન ઘાટ છે ત્યાં પરિવારજનો પહોંચી રહ્યા છે એવા પણ અહેવાલ આવી રહ્યા છે અને ઘણા બધા મોટા અભિનેતા પણ હાલ સ્મશાન ઘાટ પહોંચી રહ્યા છે. એટલે સામાન્યતઃ એવું થતું હોય છે કે કોઈ મોટી હસ્તીનું જયારે નિધન થાય તો એમના અંતિમ દર્શનનો સમય જાહેર કરવામાં આવતો હોય છે અને પછી એની અંતિમ વિધિ. પણ અત્યારે જે અહેવાલો આવી રહ્યા છે એ મુજબ પરિવારના લોકો, નજીકના લોકો, ફિલ્મ ફ્રેટર્નિટીના લોકો, તમામ લોકો હાલમાં સીધા જ સ્મશાન ઘાટ પહોંચી રહ્યા છે. એટલે સ્પષ્ટ થઈ રહ્યું છે કે દેઓલ પરિવારે અભિનેતાના નિધનને લઈને ઘણી બધી બાબતો જાહેર કરી નથી. સીધી જ અંતિમ વિધિ થશે, એ પછી કદાચ સત્તાવાર બાકીના પ્રાર્થના સભાના કે કાર્યક્રમો જાહેર કરાશે. હાલ પૂરતા કોઈ પણ કાર્યક્રમની જાહેરાત કરવામાં નથી આવી અને કોઈ પણ સત્તાવાર પુષ્ટિ પણ નથી આપવામાં આવી. પણ એટલું કન્ફર્મ છે કે અભિનેતાના ઘરેથી એક એમ્બ્યુલન્સ સહિત ઘણી બધી ગાડીઓનો સ્મશાન ઘાટ તરફ જઈ રહ્યો છે. આપણે પણ વધારે વિગતોની રાહ જોઈ રહ્યા છે. માનવી.
જી મુફદ્દલ, આભાર આપનો. એટલે અત્યારે ધર્મેન્દ્રનું જે ઘર હતું ત્યાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આ સાથે વિલે પાર્લેનું જે સ્મશાન છે ત્યાં પણ સુરક્ષા વધુ સઘન કરી દેવામાં આવી છે. ખાસ કરીને જ્યારે પણ કોઈ અભિનેતાનું મૃત્યુ થાય છે, કોઈ મોટી હસ્તીનું મૃત્યુ થતું હોય છે, તો મોટી સંખ્યામાં તેના ચાહકો તેમના અંતિમ દર્શન માટે આવતા હોય છે. અને હાલ પણ ધર્મેન્દ્રના નિધનના સમાચાર સામે આવતા જ એક બાદ એક સેલિબ્રિટીઝ, ખાસ કરીને જે પરિવારના નજીકના સભ્યો છે, તેઓ તેમના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે અને જે ચાહકો છે, ચાહકોનો પણ જમાવડો થાય તેવી શક્યતાને જોતા સુરક્ષા વ્યવસ્થા પહેલાથી જ વધુ સઘન કરી દેવામાં આવી છે. પરિવારના લોકો પણ ધર્મેન્દ્રના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. 89 વર્ષની વયે તેમને અંતિમ શ્વાસ લીધા છે અને વિદાય કરી છે. અત્યાર સુધીની તેમની કરિયરમાં અનેક સક્સેસફુલ ફિલ્મ તેમણે કરી છે. હકીકત ફિલ્મથી તેમણે શરૂઆત કરી અને ત્યારબાદ એક પછી એક જે સફળતાપૂર્વક ફિલ્મ્સ તેમને આપી છે. ફિલ્મ જગત તેમનું આ યોગદાન ક્યારે નહીં ભૂલી શકે. એક કલાત્મક રીતે તેમને જે કામગીરી કરી છે અને લોકોના દિલમાં જગ્યા બનાવી છે, એ જગ્યા કદાચ લોકો ક્યારેય નહીં ભૂલી શકે. અને પરિવારમાં અત્યારે શોકનો માહોલ તો છે, પરંતુ સાથે સાથે ચાહકોમાં પણ એ ઉદાસીનતા જોવા મળે છે. એક બાદ એક જે પરિવારના સભ્યો છે, જે નજીકના લોકો છે, તેઓ પણ નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. આપણે જણાવીએ કે હજુ થોડા દિવસ પહેલા જ ધર્મેન્દ્રની તબિયત ખરાબ હતી, તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હતી, ત્યારે પણ પરિવારજનોએ કન્ફર્મ કર્યું હતું કે ધર્મેન્દ્રની તબિયત ખરાબ છે, તેમનું મૃત્યુ નથી થયું. પરિવારજનોએ સામે આવીને એવું કહેવું પડ્યું હતું કેટલીક અફવાઓના કારણે. જો કે ત્યારબાદ ધર્મેન્દ્રએ સારવાર લીધા બાદ તેમને હોસ્પિટલમાંથી રજા પણ આપવામાં આવી હતી અને તેઓ ઘરે પરત પણ ફર્યા હતા. પરંતુ હવે એ સમાચાર સામે આવ્યા છે. ન્યૂઝ એજન્સી આઈએએનએસના અહેવાલોથી એ હકીકત જાણવા મળી રહી છે કે અભિનેતા ધર્મેન્દ્રનું 89 વર્ષની વયે અવસાન થયું છે. જોકે ચાહકોમાં હજુ પણ એ દુઃખ જોવા મળી રહ્યું છે અને પરિવારજનો પણ અત્યારે દુઃખી જોવા મળી રહ્યા છે.
દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રનું નિધન થયું છે. છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી. લાંબી બીમારી બાદ તેમણે અંતિમ શ્વાસ લીધા છે. 89 વર્ષની એક્ટરની વય હતી અને તેમને અંતિમ શ્વાસ લીધા છે. મહત્વનું છે કે અગાઉ તેમને શ્વાસ લેવાની તકલીફ પડી હતી અને એટલે તેમને મુંબઈની ખૂબ જાણીતી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. 12 નવેમ્બરે તેમને હોસ્પિટલમાંથી રજા પણ આપવામાં આવી હતી અને તે પહેલા ઘણા દિવસો સુધી તેમને હોસ્પિટલમાં સારવાર લીધી હતી. ઘણી બધી વચમાં જે અફવાઓ ફેલાઈ હતી તેમના મૃત્યુની, એ અફવાઓ વચ્ચે પરિવારે એવું ટ્વીટ પણ કર્યું હતું. પરિવારે કહ્યું હતું કે હજુ તેમની તબિયત સુધારા પર છે. તેમના પત્ની અને એક્ટ્રેસ હેમા માલિની અને દીકરી ઈશા દેઓલે નિવેદનો આપીને કહ્યું હતું કે હજુ તેઓ જીવિત છે, સ્વસ્થ છે. હજુ થોડા દિવસ પહેલાની જ આ વાત છે અને આજે એ દુઃખદ સમાચાર આવ્યા છે કે જ્યારે 89 વર્ષની વયે અભિનેતા ધર્મેન્દ્રનું અવસાન થયું છે. જો કે ધર્મેન્દ્રના મૃત્યુના સમાચાર બહાર આવતા જ વિલે પાર્લે સ્મશાન ગૃહની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સાથે ઈશા દેઓલ પણ વિલે પાર્લે સ્મશાન ગૃહ પહોંચ્યા તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. પીઢ એક્ટરે અંતિમ શ્વાસ લીધા છે ત્યારે તેમના જે ચાહકો છે, દેઓલ પરિવારના નજીકના સભ્યો છે, તેઓ પણ એક બાદ એક સતત ત્યાં પહોંચી રહ્યા છે. ખૂબ સક્સેસફુલ ફિલ્મ્સ તેમને આપી છે. જે બાજુમાં અલવિદા હી મેન આપણે કહી રહ્યા છે, એક એવા વ્યક્તિ કે જેમને ન માત્ર ફિલ્મ જગતમાં પરંતુ એક આખું કલા જગતમાં જે તેમને તેમનું યોગદાન આપ્યું છે અને એ સમયમાં જ્યારે ફિલ્મ્સ બનાવવી ખૂબ અઘરી હતી, ફિલ્મ્સનું માર્કેટિંગ કરવું ખૂબ અઘરું હતું અને ફિલ્મનું માર્કેટ પણ ખૂબ ઓછું હતું, એવા સમયમાં ધર્મેન્દ્રએ લોકોના દિલોમાં જગ્યા બનાવી, લોકોના ઘર ઘરમાં તેમને જગ્યા બનાવી છે. અને ધર્મેન્દ્રના નિધનથી અત્યારે પરિવારમાં તો શોકનું માહોલ છે જ, ચાહકોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા ઘણા સમયથી તેઓ લાંબી બીમારીથી પીડાતા હતા અને હવે તેમને અંતિમ શ્વાસ લીધા છે. લાંબા સમયની સારવાર બાદ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. ન્યૂઝ એજન્સી આઈએએનએસે તેમના નિધનનો દાવો કર્યો છે અને જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ દર્શાવે છે કે એક બાદ એક જે સેલિબ્રિટીઝ છે, જે નજીકના પરિવારજનો છે, તેઓ પણ નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. લાંબી બીમારી બાદ ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. અનેક સક્સેસફુલ હિટ ફિલ્મ્સમાં તેમણે કામ કર્યું છે અને ખૂબ નાની ઉંમરથી ફિલ્મ જગતમાં તેમને નામના કમાઈ હતી.
ધર્મેન્દ્રની ફિલ્મ જે ખૂબ ફેમસ રહી છે સમયમાં સિંઘ સાહેબ the great, Yamla Pagla Deewana જે હાલના સમયમાં ખૂબ જાણીતી બની હતી અને આ સિવાય લાઈફ ઇન અ મેટ્રો જેમાં છેલ્લે તેમણે જે ફિલ્મ કરી એ પણ ખૂબ હિટ થઈ. લોકો મોટી સંખ્યામાં તેમની ફિલ્મ્સને પસંદ કરતા આવ્યા છે. અગાઉ તેમને ઝુલ્મો સિતમ, હકીકત, પ્યાર કિયા તો ડરના ક્યા, લોહા, અગ્નિમોરચા જેવી ફિલ્મોમાં પણ કામ કર્યું છે અને એક સમય હિંમતવાર તેમને જે 1996માં ફિલ્મ કરી હતી તે એટલી હિટ ગઈ હતી. ધર્મ કર્મ જે ફિલ્મ તેમને કરી હતી 1997માં તે પણ ખૂબ જાણીતી ફિલ્મ એ સમય બની હતી. હમ સબ ચોર હૈ એ ફિલ્મ પણ ધર્મેન્દ્રની 1995માં આવી હતી અને વીર 1995ની તેમની એ જ સમયની ફિલ્મ વીર તે પણ ખૂબ હિટ રહી હતી. લાંબા સમય સુધી એ ફિલ્મ ચાહકોને ખૂબ પસંદ આવી હતી. 1900નો એ દાયકો એવો હતો કે જે દાયકામાં ફિલ્મ બનાવી, ફિલ્મનું પ્રોડક્શન કરવું, ફિલ્મનું માર્કેટિંગ કરવું, એક્ટિંગ કરવી, સાથે જે ટેકનિકલ હોય છે એ બધા ચેલેન્જીસ ખૂબ વધારે હતા. અત્યારે જેટલી ટેકનોલોજી અવેલેબિલિટી, માર્કેટિંગ ઓપ્શન્સ નહોતા, સોશિયલ મીડિયા નહોતું, ઓટીટી પ્લેટફોર્મ્સ નહોતા અને એવા સમયમાં ધર્મેન્દ્રએ ખૂબ મહેનત કરીને આ બધી ફિલ્મ્સ થકી લોકોના દિલોમાં એવી જગ્યા બનાવી હતી. 1992માં તેમની ફિલ્મ આવી હતી વક્ત કા બાદશાહ. એ સમય સમયની વાત હતી અને એ સમય પણ આ ફિલ્મ હિટ રહી હતી. ધર્મેન્દ્રની મોટા ભાગની જે ફિલ્મો છે તે હિટ રહી હતી. 1990ના સમયમાં વીરુ દાદા કરીને તેમની એક ફિલ્મ હતી અને 1989માં શહેઝાદે ફિલ્મ આવી હતી. આ તમામ તેમને એ હિટ ફિલ્મ્સ, એટલે ધર્મેન્દ્ર એક એવા અભિનેતા કે જેમણે 1900નો એ દાયકો પણ જોયો છે, 2000નો એ દાયકો પણ જોયો છે, ફિલ્મોમાં પરિવર્તન પણ જોયું છે અને છેલ્લે સુધી તેમને સતત ફિલ્મોમાં કામ કર્યું છે. એક એવા અભિનેતા કે જે અંત સુધી ફિલ્મોમાં દેખાતા રહ્યા છે. નહીં તો ઘણા બધા અભિનેતા કે અભિનેત્રીઓ એવા હોય છે કે શરૂઆતમાં તેમનું કરિયર ખૂબ સારું હોય છે, પરંતુ પછીથી તેઓ થોડો થોડો બ્રેક લઈ લે છે. પરંતુ ધર્મેન્દ્ર જેમને છેલ્લે સુધી ખૂબ સારું કામ કર્યું છે અને છેલ્લે સુધી તેઓ ફિલ્મોમાં જોવા મળ્યા છે. વર્ષ 2007માં જે લાઈફ ઇન મેટ્રો આવી હતી તેમાં પણ તેઓ જોવા મળ્યા હતા અને સિંઘ સાબ the great જે 2013માં ફિલ્મ આવી હતી, ત્યારબાદ યમલા પગલા દીવાના પાર્ટ 1, પાર્ટ 2 બંનેમાં તેઓ જોવા મળ્યા હતા. અને જે ટ્રેડિશનલ ફિલ્મ સ્ટ્રક્ચર હતું, ટ્રેડિશનલ ફિલ્મની સાથે સાથે મોડર્ન ફિલ્મ્સમાં પણ ધર્મેન્દ્રનો ચહેરો તમને જોવા મળ્યો હતો અને લોકોને તેમની એક્ટિંગથી તેમને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
તેમની વાત કરવામાં આવે તો 1966ના સમયગાળાની આસપાસ તેમને હકીકત ફિલ્મથી શરૂઆત કરી હતી અને ઘણી બધી સક્સેસફુલ ફિલ્મ્સ તેમને આપી હતી. અમારી સાથે એક અભિનેતા અભિલાષ ઘોડા જોડાઈ ગયા છે. અભિલાષજી, ધર્મેન્દ્રનું નિધન થયું છે, શોકનો માહોલ છે, આપની પ્રતિક્રિયા?
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રતિનિધિ તરીકે વાત કરું તો બોલિવૂડમાં ધર્મેન્દ્રનું નિધન એક યુગનો અસ્ત છે એવું કહી શકાય. 89 વર્ષનું આયુષ્ય સારું આયુષ્ય કહેવાય, પણ જે રીતે ધર્મેન્દ્રએ પોતાનું નામ બોલિવૂડમાં બનાવ્યું, અનેક યાદગાર ફિલ્મો આપી. સની દેઓલ, બોબી દેઓલ, ઈશા દેઓલ જેવા બાળકો આજે પણ ધર્મેન્દ્રના અરમાનોને પૂરા કરવા કટિબદ્ધ છે. બોલિવૂડને ખૂબ મોટી ખોટ પડી છે. ઈશ્વર સદગતના આત્માને શાંતિ આપે એટલી પ્રાર્થના.
જી અભિલાષજી, આભાર આપનો. ચોક્કસ પ્રકારે બોલિવૂડને ખૂબ મોટી ખોટ પડી છે, ફિલ્મ જગતને એક મોટી ખોટ પડી છે અને એક આખા યુગનો અંત આવ્યો છે તેવું અભિનેતા અભિલાષજીનું કહેવું છે. મહત્વપૂર્ણ છે કે અભિનેતા ધર્મેન્દ્ર એક એવા સ્ટાર જેમને ખરેખર આપણે સ્ટાર કે હીરો કહી શકીએ છીએ અને જેમને ખરેખર ફિલ્મ ઉપર કે સ્ક્રીન ઉપર જોવા એ પણ એક રોમાંચની વસ્તુ હતી, એક રોમાંચની ક્ષણ હતી દર્શકો માટે. એવા અભિનેતા આજે હવે આપણી વચ્ચે નથી રહ્યા અને ખૂબ દુઃખની ઘડી અત્યારે તેમના પરિવારજનો પર જોવા મળી રહી છે. એક બાદ એક જે તેમના પરિવારજનોના નજીકના લોકો છે, સ્વજનો છે, સેલિબ્રિટીઝ છે, તેઓ પણ તેમના ઘર તરફ નિવાસસ્થાને આવી રહ્યા છે. હેમા માલિની, ઈશા દેઓલ સહિતના પરિવાર વિલે પાર્લે સ્મશાન ઘાટ પહોંચી રહ્યા છે. આ સાથે જ ફિલ્મ ડિરેક્ટર રાજકુમાર સંતોષી અને અભિનેતા આમિર ખાન પણ આવ્યા તેવી માહિતી મળી રહી છે. હજુ તો 14 દિવસ પછી અભિનેતા ધર્મેન્દ્રનો જન્મદિવસ હતો અને એ જન્મદિવસના 14 દિવસ પહેલા જ 89 વર્ષની વયે તેમનું અવસાન થયું છે. હાલ તો આ દરમિયાન પરિવાર વચ્ચે દેઓલ હાઉસમાં જ તેમને અંતિમ શ્વાસ લીધા છે. અગાઉ તેમની સારવાર પણ ચાલી રહી હતી મુંબઈની જાણીતી હોસ્પિટલમાં. જોકે તે સારવાર લીધા બાદ તેઓ ઘરે પરત પણ ફર્યા હતા, ઘરે આવી ગયા હતા અને સ્વસ્થ થઈ ગયા હતા અને સ્વસ્થતા તરફ આગળ વધી રહ્યા હતા. જોકે આ વચ્ચે ખૂબ દુઃખદ સમાચાર સામે આવ્યા છે કે અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે.
અમારી સાથે અભિનેતા હિતુ કનોડિયા જોડાઈ ગયા છે. હિતુભાઈ, બોલિવૂડને કેટલી મોટી ખોટ પડી છે અને ન માત્ર બોલિવૂડ પરંતુ આખા ફિલ્મ જગતને કેટલી મોટી ખોટ પડી છે અભિનેતા ધર્મેન્દ્રના નિધનથી?
આખી દુનિયાની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરો ને તો one of the most handsome hero, one of the most powerful hero, He Man જેવા એ ધર્મેન્દ્ર સાહેબ હતા આખી દુનિયાની અંદર. તમે હોલિવૂડ પણ લઈ લો, આટલા જોરદાર દેખાતા વ્યક્તિ, આટલા સુપર પરફોર્મર, એમનું પરફોર્મન્સ જુઓ એટલે એ તમારે સ્ટ્રેટ ટુ the gallery, તમારે ઓડિયન્સ આમ ખોબલે ને ખોબલે આવીને આમ વધાવે પિક્ચરને એમની જ્યારે આવે ત્યારે. એ રીતનું આખું એમનું વ્યક્તિત્વ, એમની પર્સનાલિટી, સ્ટારડમ, અને તોય તમને એમ લાગે કે ये तो કિસાન કા બેટા હૈ, ये तो મિટ્ટી સે જુડા હુઆ આદમી હૈ. તમને એ જ ફીલ અપાવે જ્યારે પણ તમે ધર્મેન્દ્ર સાહેબને આમ જુઓ, અધર ધેન ફિલ્મ. આમ સામાન્ય વ્યક્તિ, સામાન્ય ખેડૂત એમ જ માને કે હમારા આદમી હૈ. એટલે આ પર્સનાલિટી છે ને, આ બહુ જ જૂજ લોકો, બહુ જ ઓછા લોકોમાં હોય છે કે જે નીચામાં નીચા તબક્કાના લોકો હોય કે સાવ મોટા સ્ટાર સેલિબ્રિટીઝ હોય, એ બધામાં એ ફિટ થઈ જાય એવા ધર્મેન્દ્ર સાહેબ હતા. મને સાચું પૂછો તો પપ્પાની ફિલિંગ અપાવે છે, જેવું પપ્પાનું રીત હતી બધાની સાથે જે જોડાયેલા હતા, એવું જ ધર્મેન્દ્ર સાહેબનું પણ હતું. અને એમનું પરિવાર સાથેનો જે આખો પ્રેમ, સની દેઓલ, બોબી દેઓલ, આખો એમનો પરિવાર એ કેટલા સાથે બધા જોડાયેલા. It's a big huge loss to humanity અને the film industry.
બિલકુલ હિતુજી, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. આખા દુનિયાની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટો લોસ થયો હોય તેવું અભિનેતા હિતુ કનોડિયાનું માનવું છે, કહેવું છે. અને ખાસ કરીને એક એવા સ્ટાર કે જે સતત સ્ટાર આપણે કોને કહીએ કે જેને આપણે આકાશમાં જોતા હોઈએ છીએ અને જે ખરેખરમાં એક સ્ટાર સમક્ષ લાગે, સમકક્ષ લાગે, પરંતુ ધર્મેન્દ્રજીનું વ્યક્તિત્વ એ પ્રકારનું હતું કે એક ખરેખરમાં સ્ટાર તો હતા, પરંતુ જમીનથી જોડાયેલા સ્ટાર. જ્યારે પણ કોઈ વ્યક્તિને મળે તો તેમને એવું લાગે કે આ અમારા પોતાના વ્યક્તિ છે, આ તો અમારા જેવા છે, અમારી સાથે છે. એ પ્રકારનું તેમનું વ્યક્તિત્વ હતું જે સતત લોકોની વચ્ચે તેઓ રહેતા ત્યારે ડાઉન ટુ અર્થ રહેતા. એક આટલા મોટા અભિનેતા થઈને પણ તેઓ લોકોની વચ્ચે તેમની સાથે તેમના જેવા બનીને રહેતા હતા અને એ જ તેમની ખાસિયત હતી જે લોકોને ખૂબ પસંદ આવતી હતી, ચાહકોને તેમને પસંદ આવતી હતી. જ્યારે પણ મોટી સ્ક્રીન પર ધર્મેન્દ્રને ચાહકો જોવે એટલે તેમને એવું થાય કે એ કોઈક મોટા સ્ટાર આવ્યા છે અને લોકો સીટીઓ વગાડવા લાગતા હતા. એ થિયેટરનો એક આખો એ દોર હતો જ્યારે મોટી સ્ક્રીન પર, મોટા પડદા પર આપણે ધર્મેન્દ્ર જેવા અભિનેતાને જોતા. હવે અભિનેતા ધર્મેન્દ્ર આપણી વચ્ચે નથી રહ્યા. તેમનું 89 વર્ષની વયે નિધન થયું છે અને પરિવાર મૌન સેવી રહ્યું છે. દેઓલ પરિવાર તરફથી હજુ કોઈ પ્રતિક્રિયા નથી આવી, પરંતુ આ સિવાય અમિતાભ બચ્ચન, આમિર ખાન જેવા અભિનેતાઓ સ્મશાન ઘાટ પહોંચ્યા છે. હેમા માલિની, સની દેઓલ સહિતના પરિવારજનો પણ સ્મશાન ઘાટ પહોંચી રહ્યા છે. લાંબી બીમારી બાદ અંતે ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. મુંબઈનું વિલે પાર્લેનું જે સ્મશાન ઘાટ છે ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી દેવામાં આવી છે. આ સાથે જ કરણ જોહરે પણ પોસ્ટ કરી છે અને કરણ જોહરની પોસ્ટ છે, ધર્મેન્દ્રનું નિધન થયું છે અને તેમણે લખ્યું છે કે એક યુગનો અંત આવ્યો છે. કરણ જોહરે પણ પોસ્ટ કરી સોશિયલ મીડિયામાં અને લખ્યું છે કે એક યુગનો અંત આવ્યો છે અને ખરેખરમાં એ ફિલ્મ જગતનો એક એવો યુગ હતો જેમને ટ્રેડિશનલ ફિલ્મ પેટર્ન્સથી લઈને મોડર્ન ફિલ્મ પેટર્ન્સ સુધી તેમને એ દાયકાઓ જોયા છે, કામ કર્યું છે. ન માત્ર તેને જોયા છે પરંતુ તેમાં અંદર રહીને તેમાં કામ કર્યું છે અને લોકોના દિલમાં જગ્યા બનાવી છે. ધર્મેન્દ્રનું નિધન થતાં જ પરિવારમાં શોકનો માહોલ છે. જો કે અત્યારે તમામ જે મોટા અભિનેતાઓ છે તેઓ પહોંચી રહ્યા છે તેમના નિવાસસ્થાને એક બાદ એક, અને મુંબઈનું જે વિલે પાર્લે સ્મશાન ઘાટ છે ત્યાં સુરક્ષા વધુ સઘન કરી દેવામાં આવી છે. જાણકારી એવી પણ મળી રહી છે કે કેટલાક અભિનેતાઓ વિલે પાર્લે સ્મશાન ઘાટ પણ પહોંચવા માટે નીકળી ચૂક્યા છે અને અત્યારે અંતિમ સંસ્કારની તૈયારીઓ પણ કરવામાં આવી રહી હોય તેવી વિગતો છે. જો કે તેમના અંતિમ દર્શન ક્યારે રહેશે તે અંગે હજુ પરિવાર દ્વારા કશું સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. પરિવારજનો અત્યારે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. પરિવારજનોએ અત્યારે મૌન સેવ્યું છે. જો કે ધર્મેન્દ્રના પરિવારજનો અત્યારે ખૂબ ઉદાસ જોવા મળી રહ્યા છે. ધર્મેન્દ્રના નિધન અંગે દેઓલ પરિવારનું હાલ તો મૌન જોવા મળ્યું. અમે સત્તાવાર જાણકારી જલ્દી આપીશું તેવું પણ દેઓલ પરિવાર તરફથી કહેવાયું છે. ખૂબ દુઃખના સમાચાર આજે સામે આવ્યા છે કે એક આખા ફિલ્મ જગતના એક યુગનો, એક એવો યુગ કે જ્યારે ફિલ્મોની શરૂઆત થઈ હતી, જ્યારે બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ્સ આવતી હતી, એ સમયથી લઈને એક કલરફુલ ફિલ્મ્સ, જ્યારે નાના નાના બોક્સ ટીવી હતા એ સમયથી લઈને અત્યારે મોટા એલઈડી, ક્યુ એલઈડી ટીવીઝ આવી રહ્યા છે. આ બધી સ્ક્રીનમાં ધર્મેન્દ્રએ કામ કર્યું છે.